Friends, welcome to Meaning in Gujarati channel.
Intent. Intent શબ્દનો અર્થ ઉદ્દેશ, હેતુ, ઈરાદો, આશય, પ્રયોજન, ઉત્સુક અને પરિશ્રમી, તલ્લીન કે નિશ્ચયી થાય છે. ઇન્ટેન્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is intent on going to Australia. અર્થાત તે ઓસ્ટ્રેલિયા જવાનો ઈરાદો ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. What is the intent of this sentence? એટલે કે આ વાક્યનો હેતુ શું છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. His plan is compatible with my intent. એટલે કે તેમની યોજના મારા ઉદ્દેશ્ય સાથે સુસંગત છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.